અમારી કોમ્યુનિટી, અમારો સમાજ, અમારું માન સન્માન, એઝ અ ક્ષત્રિયાણી ભક્તિબા મહાવીરસિંહ જાડેજા, અગર આ આવશે ને ક્ષત્રિય સમાજ ઉપર, not only me, A ten યર્સની દીકરી પણ એ ઊભી થઈને બોલવાની જ છે.
ઉમેદવાર ચેન્જ કરે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ટિકિટ રદ કરશે તો જ આનો પ્રશ્ન સોલ્વ થશે.
Decision is one and only કે વિરોધ તો થવાનો જ છે અને એક જ ડિસિઝન રહેવાનું છે અમારા તરફથી, ટિકિટ કેન્સલ થવી જોઈએ એમની and they should get lesson કે હવે બીજી વાર આવી ભૂલ ક્યારે એ લોકો કરે નહીં.
પર માફી માંગી તો આપણે એમને માફ કરી દઈએ. આપણે ઉદાર મનના જ છીએ અને એવું કાંઈ આપણે એમના વિશે કોઈ વિરોધ નથી કોઈ વિશે, તો આપણે એને માફ કરી શકીએ, એમાં કાંઈ વાંધો નથી. પણ એ પછી કોઈક બીજું આવીને પાછી એની ભૂલ કરશે.
And they should never be against to ક્ષત્રિય સમાજ.
આપણે અત્યારે સાંપ્રત સમયમાં તલવાર મૂકીને કઈ રીતે સ્માર્ટલી વર્કઆઉટ કરવું વિધાઉટ કોઈ પણ હેઝિટેશન અને વિથ અવર પોઈન્ટ.
માફી માંગી છે, but as I told, they should get lesson.
હાલ ગુજરાતમાં રાજકારણ ગરમાઈ રહ્યું છે. રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં સતત વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે અને હાલ અમદાવાદમાં જે મિટિંગ મળવા જઈ રહી છે અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને સરકાર વચ્ચે જે મિટિંગ મળવા જઈ રહી છે તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે આવો ક્ષત્રિય મહિલાઓ સાથે વાત કરીએ Vaat Gujarati પર. પદ્મિનીબા, શું કહેશો કે જે અમદાવાદમાં જે મિટિંગ ભરવા જઈ રહી છે, શું કહેશો એને લઈને?
જે અમદાવાદમાં મિટિંગ ભરાવા જઈ રહી છે તો હવે ક્યાંક ને ક્યાંક અમને આશાનું કિરણ બંધાણું છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક અમારી તરફમાં ડિસિઝન આવી જાય તો એનાથી વિશેષ તો કંઈ છે જ નહીં. અને રૂપાલાભાઈ જો તો પછી પર્સનલી અમારે કોઈ એની સાથે કોઈ ઇસ્યુ છે નહીં, રહેશે પણ નહીં. જો અહીંયાથી બધું તો શાંતપૂર્વક થઈ જશે.
શું માંગ રહેશે આ મિટિંગમાં? જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો જશે, શું માંગ રહેશે?
માંગ તો આ જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, આ જ માંગ રહેશે.
વચલો કોઈ રસ્તો નીકળવાના ચાન્સ છે?
જી, સેજે નથી, વચલો રસ્તો કોઈ છે જ નહીં. ત્યાં શું થાય છે પણ વટલો રસ્તો તો છે જ નહીં. આ સમાજમાં મિટિંગ ચાલુ જ છે, આપને પણ ખ્યાલ છે. અને અત્યારે આ જગ્યાએ નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં બધે બધું આપ જોઈ રહ્યા છો, એટલે એ તો રસ્તો છે જ નહીં કે એમને એક્સેપ્ટ કરી શકીએ. ઉમેદવાર ચેન્જ કરે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ટિકિટ રદ કરશે તો જ આનો પ્રશ્ન સોલ્વ થશે.
ત્યારબાદ શું શું આયોજન છે? જો મિટિંગમાં જે નિર્ણય આવશે ત્યારબાદ શું આયોજન કરવામાં આવશે?
ત્યારબાદ અમારે એ ગામડે ગામડે, શેરીએ શેરીએ, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, સિટી વાઇઝ, નાનામાં નાના કાર્યકર્તાને પણ એન્ટ્રી નહીં આપી, મોટું મહારેલી, મહાસંમેલન અમે યોજીશું અને એ પણ કાયદાકીયનો ભંગ કર્યા વગર એક શાંતિપૂર્ણ કે ભાઈ આજે સવારે અમને સાહેબ શ્રી મોદી સાહેબનું એટલું બધું અમને માન છે કે અમે મારા આમ અમને દુઃખ લાગે છે કે આજે અમારે આ સ્ટેપ લેવું પડ્યું છે, પણ ભાઈ શ્રી મોદી સાહેબ સુધી મારો આ મેસેજ જાય અને અમારા ક્ષત્રિય સમાજના બહેનોનો, ભાઈઓનો, બધાનો મેસેજ જાય તો ભાઈ શ્રી મોદી સાહેબજી, સી આર પાટીલ સાહેબ શ્રી, અને હું વિનંતી કરીશ કે ક્યાંક ને ક્યાંક અમારી ફેવરમાં આ ડિસિઝન આવે તો અમને બહુ સારું લાગશે.
તો ઉમેદવારી ફોર્મ ભરાવવાના છે, એમાં તમારું પણ નામ છે એમાં?
જી ના, મેં એ મેં ટિકિટ માટે તો કંઈ કર્યું જ નથી. મેં તો ખાલી મારા બહેનોના સ્વમાન માટે જ હું લડી રહી છું. ટિકિટને કોઈ લેવા દેવા જ અહીંયા નથી, તો હજી મેં એ બાબતમાં કોઈ વિચાર્યું નથી.
શું કહેશો બેન, હાલ જે આંદોલન જે છે તે સતત વધી રહ્યું છે અને અમદાવાદમાં જે મિટિંગ ભરવા જઈ રહી છે, શું કહેશો એને લઈને?
જય ભવાની, જય માતાજી. એ સાથ જણાવી રહી છું કે અમને એવું લાગે છે કે ત્યાં કદાચ અમારા ફેવરમાં જો આવી જાય કે રૂપાલાભાઈની ટિકિટ રદ થશે તો એના માટે અમને કાંઈ ઇસ્યુ નથી, તો આ વાત અહીંયા પતાવી દઈશું અમે. પણ જો રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી ઉગ્ર આંદોલન અમારા બહેનોનો તો જે પહેલેથી ચાલુ છે એ રહેશે અને રહેશે જ.
કઈ રીતે હવે આગામી સમયમાં તમે શું આયોજન બનાવી રહ્યા છો?
અમે મહારેલી કાઢશું અને મહાસંમેલન પણ કરશું અને ભૂખ હડતાલ પણ ઉતરશું, જો અમારું અમારા ફેવરમાં નહીં આવે તો.
આ અમદાવાદમાં જે બેઠક મળવા જઈ રહી છે એમાં એના અંગે શું આપ શું એમાં જે છે તમારા નિર્ણયની માંગ છે?
એક જ કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરી દો, ના, બીજો કોઈ રસ્તો માન્ય નથી.
બીજો કોઈ પણ રસ્તો
અને એ રેસ અમે એવું માનતા જ નથી. રસ્તો કાઢે તો અમે અમારું આંદોલન ચાલુ રાખશું. જોકે અમારા ભાઈઓ ઉપર અમને વિશ્વાસ છે કે રસ્તો એવો નીકળશે નહીં અને ટિકિટ રદ કરવામાં આવશે.
આગેવાનો જવાના છે, ઘણા બધા આગેવાનો જવાના છે, તમે જવાના છો?
હવે જોઈએ એ તો, પણ જાશું તો ઇન્ફોર્મ કરશું.
શું કહેશો બેન, જે અત્યારે આ જે આંદોલન છે તે સતત વિરોધ જે છે તે સતત વધી રહ્યો છે અને અમદાવાદમાં જે મિટિંગ ભરાવા જઈ રહી છે અને ઠેર ઠેર જે છે આ જોવા મળી રહ્યું છે, શું કહેશો?
એમાં જો રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય તો આંદોલન અહીંયાથી પૂરું થઈ જશે અને જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થઈ તો આનાથી પણ ઉગ્ર સ્વરૂપ ક્ષત્રિય સમાજનું રહેશે અને રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમારું આંદોલન આમ નામ ચાલુ રહેશે. એનો પ્રચાર કોઈ જગ્યાએ રાજકોટ નહીં, ઓલ ઓવર ગુજરાતમાં મારા જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજના ગામડાઓ રહ્યા કોઈ જગ્યાએ ભાજપનો પ્રચાર કરાવવામાં આવશે નહીં. અને અમે રૂપાલા સાહેબના જે અમે સ્ટીકર છપાવ્યા છે એ ઘરે ઘરે જઈને અમે સ્ટીકર બધા બાટી આવશું અને અમે રોડ પર મહાસંમેલન અને રોડ પર રેલી કાઢવાના છીએ મોટી.
સૌથી વધુ ક્ષત્રાણીઓ પણ જે ફોર્મ ભરશે એવી પણ વાત આવી રહી છે, શું કહેશો એને લઈને?
સોથી નહીં પણ ત્રણસોથી વધારે ક્ષત્રાણીઓ ફોર્મ ભરવામાં થશે તો એ પણ અમે ફોર્મ ભરશું, રૂપાલા સાહેબની ટિકિટ તો રદ કરાવીને જ રહેશું.
શું કહેશો, શું લાગે છે બેન, જે અત્યારે ક્ષત્રિય ક્ષત્રાણીઓ મેદાને છે અને કહી રહ્યા છે કે જો ફોર્મ પાછું ખેંચવામાં નહીં આવે તો સૌથી વધુ ક્ષત્રાણીઓ જે છે ફોર્મ ભરશે, શું કહેશો?
ફોર્મ વિશે તો હજી અમારે ચર્ચા વિચારણા થોડીક બાકી છે, એ હજી અમે કરવાના છીએ. પરંતુ અમે એમ કહીએ છીએ કે બેઠકમાં જો અમને યોગ્ય નિર્ણય નહીં મળે તો હજી આક્રોશ વધશે. આ સ્ત્રીઓનો જે આક્રોશ છે ને એ હજી ત્રણ ગણો વધશે. અને ખ્યાલ જ છે કે સ્ત્રી જ્યારે રણ ક્ષેત્ર પર આવી જાય ને ત્યારે પછી વિચારી લેવાનું કે હવે શું થાય, ભૂખ હડતાલ થાય કે પછી રેલી નીકળશે, મહાસંમેલન થશે, એટલે આ બધું સતત ને સતત આક્રોશ વધતો જ રહેશે ને આ બધું સંમેલન ચાલુ જ રહેશે. પણ જો અમે એવી જ આશા રાખીએ છીએ કે જ્યાં અમારા આગેવાનો બધા જશે એ અમને યોગ્ય નિર્ણય અપાવશે. અમારા બહેનોની લડત છે, ભાઈઓની લડત છે, આ ક્ષત્રિયો ક્ષત્રિય સમાજની લડત છે અને અમારા માન સન્માન માટે જે અમારા ભાઈઓ પણ અમારા બહેનોના માન સન્માન માટે લડી રહ્યા છે, તો અમને નરેન્દ્રભાઈ મોદી પાસે પણ અમને એક આશા છે એક બેન તરીકે કે અમને ન્યાય આપે, અમારા ભાઈઓ પણ અમને ન્યાય અપાવે અને આ જે ચાલી રહ્યું છે એનો હવે જલ્દીથી જલ્દી અંત આવે એવી અમે એક આશા રાખીએ છીએ.
ક્ષત્રિય સમાજના આગેવાનો બેઠકમાં જઈ રહ્યા છે, શું માંગ રહેશે?
બસ મેં કીધું એમ જ કે અમારા ભાઈઓ ત્યાં જાય છે એટલે અમને બહેનોને તો પૂરો વિશ્વાસ છે, તિલક કરીને મોકલશું કે જીતીને જ આવે, કે ક્યાંય પાછી પાણી અમારી થાય જ નહીં. અમારી બહેનો માટે એ લડીને આવશે, જીતીને આવશે અને આ અમારો પૂરો વિશ્વાસ છે.
શું નામ છે બેન તમારું?
ભક્તિબા મહાવીરસિંહ જાડેજા.
શું લાગે છે અત્યારે જે આ માહોલ જે છે તે સતત ગરમ થઈ રહ્યો છે અને વિરોધ સતત વધી રહ્યો છે, શું લાગે છે આપને આ અંગે?
Decision is one and only કે વિરોધ તો થવાનો જ છે અને એક જ ડિસિઝન રહેવાનું છે અમારા તરફથી, ટિકિટ કેન્સલ થવી જોઈએ એમની and they should get lesson કે હવે બીજી વાર આવી ભૂલ ક્યારે એ લોકો કરે નહીં. અમારા ક્ષત્રિય સમાજ અગેન્સ્ટ એ લોકો ગયા છે તો એ ભૂલ બીજી વાર કોઈ પણ ના કરે, not only હિમ. અને એક લેસન મળી જશે ને એટલે બીજા લોકો આપોઆપ સમજી જશે and they should never be against to ક્ષત્રિય સમાજ.
એ રૂપાલા સાહેબ દ્વારા માફી પણ માંગવામાં આવી હતી ને ત્યારબાદ જે છે હજી બેઠકો થવા જઈ રહી છે, શું લાગે છે?
માફી માંગી છે but as I told they should get lesson. એમને લાઈક એવી રીતે એકવાર એવું કરવું જરૂરી જ છે, એટલે એ ઉપરથી બધા સમજી જશે કે they should never get against us.
તમે હજી નાના છો અને છતાં પણ આ જે આ જે વિરોધ થઈ રહ્યો છે તેમાં સામેલ થયા છો, શું એવું થયું કે તમને એમ થયું કે હવે આ વિરોધમાં આપણે પણ જવું જોઈએ?
સો અમારી કોમ્યુનિટી, અમારો સમાજ, અમારું માન સન્માન એઝ અ ક્ષત્રિયાણી ભક્તિબા મહાવીરસિંહ જાડેજા, અગર આ જ આવશે ને ક્ષત્રિય સમાજ ઉપર, not only me, A ten યર્સની દીકરી પણ એ ઊભી થઈને બોલવાની જ છે પોતાના સમાજ માટે. એન્ડ લાઈક અંદરથી પાવર આવે, લાઈક બોલવાનું છે અને અગેન્સ્ટ થયા છે ક્ષત્રિય સમાજ સાથે, then we should never like અમે ક્યારેય માફ નહીં, એપોલોજીસ એમને માંગવી જ જોશે ને, અમે ક્યારેય માફ નહીં કરીએ. અને એ લોકોને ખબર પડવી જોઈએ કે they should never go against us. આયોજન છે લાઈક હવે તો બધું જે હવે જે સોલ્યુશન્સ આવશે, લાઈક હવે તો રેલી કાઢવાની છે અને જ્યાં સુધી એ લોકોની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી રેલી, ભૂખ હડતાલ બધું થશે, લાઈક એવરીથિંગ.
તમારું નામ શું છે બેન?
રામેશ્વરીબા જાડેજા.
શું કહેશો બેન, હાલ તો જે માહોલ છે સતત ગરમ થઈ રહ્યો છે અને અમદાવાદમાં મિટિંગ મળવા જઈ રહી છે, શું લાગે છે?
હમણાં એમ તો હું ક્યારની બોલું છું, પણ અત્યારે હું ખાલી બસ હવે એ બોલવા માંગુ છું કે એક વ્યક્તિ માટે થઈને આખા આખી કોમ્યુનિટી ખાલી, હવે જો આ વસ્તુ અહીંયા નહીં બને તો એના પડઘા આખા દેશમાં ક્ષત્રિય સમાજમાં પડી શકે છે. તો ખાલી એક વ્યક્તિ માટે થઈને જો કોઈ પણ પક્ષ આખી કોમ્યુનિટીને અવોઇડ કરતો હોય કે ખાલી માફી માંગી લેવાથી કંઈ પતી જતું હોય, તો આપણે માનહાનિની કલમો શું કામ બનાવવામાં આવી છે? માનહાનિની કલમો બનાવી છે અને તો પછી હટાવી દો કે માફી માંગવાથી બધું સોલ્વ થઈ જાય છે, બરોબર? તો માફી માંગવાથી બધાયનું બધું સોલ્વ થઈ જવું જોઈએ, કારણ કે ઘણી વખત બધાય બધી કલમો જેની ઉપર લાગે છે ને સજા પણ થાય છે. અમારે તો બીજું કાંઈ સજાય નથી કરાવીને કાંઈ અમારે કોઈ કોઈ પણ એવી રીતના ક્યાંય કોર્ટ સુધી ઢસડી જવાનો કોઈ મામલો જ નથી, બરોબર છે? ખાલી બસ ટિકિટ એમની રદ થાય એટલે અમારે અમે અમારા આખો ક્ષત્રિય સમાજની મહિલાઓને, હવે તો ભાઈઓને, નાની નાની દીકરીઓ પણ બધા બોલે છે કે બસ હવે અમારે એક જ ખાલી સો સવાલનો ખાલી એક જ જવાબ છે કે ટિકિટ રદ થાય, પછી ગમે એ કરવા આગળ કોઈ પણ ડિસિઝન આવે. મને સો ટકા ખબર છે કે સમિતિ પણ સો ટકા આટલો બધો આટલો બધો જો રોષ છે તો એ લોકો ઓફિશિયલી સમાજ જે રીતે ડિસિઝન લે એ ઉપર જ એ લોકો પણ ચાલશે એવો મને એવો વિશ્વાસ છે.
આ મીટિંગ બાદ કેવું ચિત્ર હશે?
મીટિંગ બાદ મીટિંગ બાદ પણ મને સો ટકા વિશ્વાસ છે કે મીટિંગ બાદ પણ છે ને અમારા ફેવરમાં જ જે પણ હશે એ લોકો કરશે તોય, મતલબ પક્ષ કંઈ પણ ડિસિઝન લેશે તો અમારા ફેવરમાં જ લેશે, અને અમારા જે સમિતિ છે એ પણ કોઈ પણ ડિસિઝન લેશે તો એ અમારા ફેવરમાં જ લેશે.
શું કહેશો બેન, શું લાગે છે? તમારું નામ શું છે સૌપ્રથમ?
મારું નામ રેખાબા સોલંકી છે. અમને પૂરી આશા છે સી આર પાટીલ સાહેબ અને સીએમ સાહેબ તરફથી કે એ લોકો જરૂર અમારી સાથે ન્યાય કરશે અને રૂપાલા સાહેબને હટાવશે. કમસે કમ અમે અમારા સમાજે બધું અર્પણ કર્યું છે સમસ્ત ભારત વર્ષને, તો કમસે કમ અમારી કોઈ એવી અપેક્ષા નથી, ખાલી એટલી અપેક્ષા છે કે રૂપાલા સાહેબને હટાવો, બસ, બાકી કંઈ નહીં. અમને બસ એવું પણ નથી કે અમારા સમાજની કોઈ વ્યક્તિ ઊભી રહે, બસ ખાલી અમે એટલું કહીએ કે કોઈ પણ વ્યક્તિ આવે, અમે બીજેપીની સાથે છીએ. હું પણ એક બીજેપીની કાર્યકર છું, તો બસ એટલું જ હું અપેક્ષા રાખીશ કે વાત મારા સમાજની છે, વાત મારા બહેનો દીકરીઓની છે, તો રૂપાલા સાહેબને હટાવો. અને વિશ્વાસ છે કાલે જે કાંઈ રિઝલ્ટ આવશે એ અમારી ફેવરમાં આવશે. જો અમારી ફેવરમાં નહીં આવે તો અમે ગલીએ ગલીએ અમે નીકળી અને અમે જે કરવું હશે એ ક્ષત્રિયાણી છે એ બતાવી દેશે. કારણ કે આગળના જમાનામાં જોયું છે કે જ્યારે પુરુષ લડાઈ કરતો કરતો થાકી જતો હતો ત્યારે ક્ષત્રિયાણી એના ઘરમાંથી નીકળીને કહેતી હતી કે થોડીક વાર તલવાર મારા હાથમાં દઈ દો. તો આજે અમે એમ જ કહીએ છીએ કે અમારા ભાઈઓ, અમારા પુરુષો નથી થાકી ગયા, છતાં પણ અમે એની સાથે આજે તલવાર લેવા માટે થઈને ઊભા થયા છે.
સો મહિલા ઉમેદવારો પણ નોંધ ઉમેદવારી પણ નોંધાવશે રાજકોટ બેઠક ઉપર ક્ષત્રિય ક્ષત્રાણીઓ મહિલા દ્વારા, એને લઈને શું કહેશો?
હા, સો ટકા અમારા ક્ષત્રિયાણીઓ છે એ સો મહિલા ઉમેદવારી પદમાં એ પોતે ત્રણસો ને પંચ્યાસી બહેનો છે એ ઉમેદવારી નોંધાવશે અને સાથે અમે ડમી ઉમેદવારો પણ ઊભા કરીશું. અમારી સમસ્ત ગામડે ગામડે અત્યારે મિટિંગો ચાલ્યું છે અને સમસ્ત ગામો ગામ, દરબારના ગામો ગામથી ને અમને પૂરો એટલો સપોર્ટ મળે છે કે અમે દઈ શકીએ છીએ તો અમે લઈ શકીએ છીએ.
વચ્ચેનો કોઈ રસ્તો નીકળે એવું લાગે છે આ બેઠકમાં?
જી ના, વચ્ચેનો રસ્તો ખાલી એક જ છે, રૂપાલા હટાવો, બસ, બાકી કોઈ રસ્તો નથી.
શું નામ છે બેન તમારું?
એકતાબા જાડેજા.
શું લાગે છે અત્યારે આજે માહોલ સર્જાઈ રહ્યો છે, શું માંગ છે?
માંગ તો એ જ છે કે આજે એમને જે ભૂલ કરી છે આવતી વખતે કોઈ બી બીજું પણ કરી શકે. એવું નથી કે એમને કેટલી વાર માફી માંગી તો આપણે એમને માફ કરી દઈએ. આપણે ઉદાર મનના જ છીએ અને એવું કાંઈ આપણે એમના વિશે કોઈ વિરોધ નથી કોઈ વિશે, તો આપણે એને માફ કરી શકીએ, એમાં કાંઈ વાંધો નથી. પણ એ પછી કોઈક બીજું આવીને પાછી એની ભૂલ કરશે તો એ પણ એવું કહેશે કે અમને પણ માફ કરી દો. આપણે આમને માફ નહીં કરીએ તો કોઈક આગળ આવી ભૂલ કોઈ દી કરશે જ નહીં આપણા સમાજ વિશે આવું બોલવાની કે અમારી ત્યાં ભૂલ થઈ ગઈ અમને માફ કરી દો એમ. એટલે એમની ટિકિટ તો રદ થવી જ જોઈએ, અધરવાઇઝ એ કાંઈ માફી માંગશે તો એનો કોઈ ફાયદો નથી, કારણ કે સમાજ અત્યારે બહુ વધારે રોષમાં છે. તો મને નથી લાગતું કે અત્યારે કોઈને માફ કરી શકે.
હાલ જે અમદાવાદમાં મિટિંગ મળવા જઈ રહી છે અને શું લાગે છે ત્યારબાદ શું નિવેડો આવે એવું લાગે છે?
એ તો હવે સમાજના વડીલોને ખબર કે અત્યારે શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ. અમે તો બસ એમના કે આપણા સમાજ વિશે બોલ્યા છે તો આપણે એમાં બોલવાના છીએ, એક કે આપણે બોલવું જોઈએ, બીજા કોઈ બોલે કે ના બોલે એમ. અને એ લોકો જે નિર્ણય લે એ તો આપણે સ્વીકારવાનો જ છે. સમાજ તો એવું ઈચ્છે છે કે એમને માફી ન મળે કે એમની ટિકિટ રદ થઈ જાય. હવે એ લોકોને ખબર કે એ લોકો શું કરે. આ તો હવે રાજકારણ છે, એમાં આપણે કંઈ કહી ના શકીએ.
બેન, હાલ હાલ અમદાવાદમાં જે મિટિંગ મળવા જઈ રહી છે, ક્ષત્રિય સમાજના આગેવાનો અને સરકાર વચ્ચે ગોતામાં મિટિંગ મળવા જઈ રહી છે અમદાવાદના, શું આયોજન છે?
આયોજન આપણને પોઝિટિવ રિપ્લાય મળે તો શું છે અને નેગેટિવ રિપ્લાય મળે શું છે, એના માટે થઈને જ આજે મિટિંગ રુદ્રશક્તિ મહિલા સેવાકીય સંસ્થાન દ્વારા થઈ રહી છે. આપણને આપણા પક્ષમાં ન્યાય મળી જતું હશે ને થઈ જતું હશે તો વસ્તુ અલગ છે, ને જો નહીં મળે તો માઇક્રો પ્લાનિંગમાં ઊંડા પાયે, micro planning you know about it, ઊંડા પાયે થઈ રહ્યું છે કે કઈ કઈ તૈયારી રાખવાની. જેમ કે અત્યાર સુધી હાલમાં સાહીઠથી ત્રેસઠ ગામ બધાએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, એના પેજ ડિક્લેર થઈ ગયા છે, એ યથાવત જળવાતું રહેશે. અને બીજું કે ત્રણસો પંચ્યાસી ઉમેદવારી જોશે તો ઉમેદવારી એ નાની વાત નથી, કેવી રીતે કરવાની છે, એની સામે ડમી ઉમેદવાર, એના ટેકેદાર કેવી રીતે ઊભા કરવા છે, શું કરવાનું છે, એની તૈયારીનો એના ગ્રુપ પણ ઓલરેડી થઈ ગયું છે. અને એમાં ઘણા બધા રાજકોટ સિવાયના અને રાજકોટ સાથેના, રાજકોટ સાથેના કેવી રીતે જોડાય આગળથી, તો એના માટે જ અમે લોકો અહીંયા, કારણ કે આમાં ઇકોનોમિક લેવલ પણ જોશે, બધા ભાઈઓ પણ રેડી છે, તો ભાઈઓનો સહકાર પણ સરસ છે, તો આ એક પ્લાનિંગ પણ થઈ રહ્યું છે. અને એના પછી આગળ કેમ વધુ ઉમેદવારી રદ થશે, કયા કયા આંદોલન થશે, જો નહીં થાય તો પછી હવે જોહરની જગ્યાએ આપણે ઉપવાસ રાખશું, તો દરેકે દરેક ગુજરાતમાં થશે. અને હા, ખાસ કરીને ગુજરાત બહાર એમપી અને રાજસ્થાનથી પણ આપણને ટેકો જાહેર થઈ ગયો છે, તો એ લોકો પણ આપણી ઇન્ક્લુડ થશે. તો આ બધા નાના મોટા દરેક વસ્તુને નોંધ લેવામાં આવી છે. અને હવેથી આપણે અત્યારે સાંપ્રત સમયમાં તલવાર મૂકીને કઈ રીતે સ્માર્ટલી વર્કઆઉટ કરવું વિધાઉટ કોઈ પણ હેઝિટેશન અને વિથ our point કે જે અમારો પોઈન્ટ છે એની સાથે જ અમને કોઈ પણ પક્ષ અને કોઈ પણ સમાજ સાથે બિલકુલ વિરોધ નથી. અમને જે પોઈન્ટ અમારો છે એને જ લઈને આગળ વધશું. અને ખાસ મીડિયા ભાઈઓને અને પોલીસ કર્મીઓને અમને વિનંતી કે જે પ્રમાણે પોઝિટિવલી સપોર્ટ આપ્યો છે એ જ પ્રમાણે અમને આગળ આપતા રહે. તથાસ્તુ, જય માતાજી.
બેન, એક પ્રશ્ન કે આ અમદાવાદમાં મિટિંગ મળવા જઈ રહી છે, એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો જવાના છે, શું માંગ રહેશે?
જે છે આપની સમક્ષ જ છે એ જ માંગ છે. અને એમાં અમને જણાવતા ખુશી થાય છે કે આ મિટિંગમાં ભાઈઓની સાથે બહેનો પણ જોડાયા છે, એટલે જે અમારી કોર કમિટી છે એ સાથે આખી જ કોર કમિટી જવાની છે, એમાં બહેનો પણ ઇન્ક્લુડ છે. અને બધું જ તમને મિટિંગ પછી જાહેરાત થઈ જશે કે પછી કયા કયા નિવેદનો આવ્યા છે અને શું કરવાનું છે.
વચ્ચે કોઈ રસ્તો નીકળે એવી કોઈ સંભાવના છે?
નીકળવાનો હતો પહેલાં ક્યારનો નીકળી ગયો, તો હવે તો જે છે એ પોઈન્ટ આ રીતે જ કરવાનું છે અને એના વગર ઝૂકવાનું થતું નથી.
તો હાલ તો ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ક્ષત્રાણીઓ કહી રહી છે કે રૂપાલાને હટાવાશે તો જ જે છે આ વિવાદનો જે છે તેનો નિવેડો આવશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.